ટુકવાડા ગામે ખેતરમાં ઘાયલ હાલતમાં મળી આવ્યો રાષ્ટ્રીય પક્ષી મોર. જીવ પ્રેમી એવા ભાવનાબેનને જાણ થતાં દોડી જઈ સારવાર અપાવી ફોરેસ્ટને સુપ્રત કર્યો. પારડી તાલુકાના ટુકવાડા ગામે રહેતા બહાદુરભાઈ પટેલના શેરડીના ખેતરમાં રવિવારની રાત્રિના 8:30 વાગ્યે ઘાયલ હાલતમાં એક રાષ્ટ્રીય પક્ષી મોર મળી આવ્યો હતો, જે સરખી રીતે પગ પર ઊભી રહેવાની સાથે ઉડી પણ ન શકતો હતો. જેથી આ મોરનો જીવ બચાવવા માટે ખેતર માલિક બહાદુરભાઈએ આ અંગે વન્ય જીવ સંપત્તિ અને પર્યાવરણ સંરક્ષણ હેતુ કામ કરતા ટુકવાડાના ભાવનાબેન શૈલેષભાઈ પટેલને જાણ કરી હતી, જેને પગલે તેઓ તાત્કાલિક દોડી ગયા હતા અને સરકારી તબીબ પાસે મોરની સારવાર કરાવી હતી અને જે બાદ આ મોરને પારડી ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો હતો.
ભાવના પટેલ છે. હું પર્યાવરણ અને વન્યજીવોના રક્ષણ હેતુ કાર્ય કરું છું. આપણે કુપવાડા ધોરિયાવાડથી કોલ આવતા કે એક મોર ઇન્જર હાલતમાં મળી આવ્યો છે, તો હું તાત્કાલિક કોલ આવતા હું તાત્કાલિક જગ્યા ઉપર, સ્થળ પર પહોંચી એમનું ત્યાં જઈને નિરીક્ષણ કર્યું કે મોર ઉડી નથી શકતો અને પગ મારી અને બેસી નથી શકતો. અને જેની મેં હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને, પારડી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી છું અને એની યોગ્ય ટ્રીટમેન્ટ મળે એને ફોરેસ્ટમાં સુપ્રત કરીશું. દરેક ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે તમારા ખેતર કે વાડીની આજુબાજુ આસપાસ કોઈ બી આવા પશુ, પક્ષી, જન જનાવર કે પ્રાણી કોઈ બી ઇન્જર હાલતમાં જોવા મળે તો તમારો નજીકનો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો કોન્ટેક્ટ કરો અથવા તો જો કોઈ પર્યાવરણના રક્ષણ કરતી સંસ્થા હોય એમનો કોન્ટેક્ટ કરો અથવા તો મારો કોન્ટેક્ટ કરો. મારો મોબાઈલ નંબર છે 9328097271.